હેલો મિત્રો, તો આજે આપણે બનાવવાના છીએ એકદમ ટેસ્ટી ક્રિસ્પી દાળવડા. આજના ફાસ્ટ ફૂડના જમાનામાં પરંપરાગત વાનગીઓ ભૂલાતી જ જતી હોય છે, તો માત્ર 2 વાટકી ચણાની દાળમાંથી આપણે ઢગલાબંધ એવા દાળવડા બનાવવાના છીએ. બાળકોથી લઈ અને મોટેરાઓને ખૂબ જ પસંદ આવતા હોય છે. જ્યારે ઘરે મહેમાન આવવાના હોય તો બહારથી નાસ્તો મંગાવવાથી પહેલાં એકવાર આ ચોક્કસ ટ્રાય કરીને જુઓ. ખૂબ જ સરળ રેસીપી છે, છેલ્લે સુધી જોતા અને એન્જોય કરો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આ દાળવડા. ચણાની દાળને 4થી 5 કલાક માટે પલાળીને રાખી દીધેલી છે. દાળના આ રીતે દબાવીએ એટલે બે ફાડિયા થઈ જાય એ મુજબની દાળ આપણે જોઈએ છીએ. તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો અથવા તમારે સાંજે બનાવવા હોય તો સવારે તમે તેને પલાળીને રાખી શકો છો. તો આ રીતે આપણે દાળ સરસ રીતે પલળી જાય ત્યાં સુધી સોક કરી લેવાની છે. હવે આ દાળમાંથી બધું જ પાણી આપણે નીકાળી લઈશું. આવી રીતે ચાળણીની મદદથી આપણે બિલકુલ પાણી ના રહે એવી રીતે બધું જ પાણી નિતારી લેવાનું છે. બધી જ દાળમાંથી આપણે આ રીતે પાણી નિતારી લીધું છે. હવે આપણે એક નાની વાટકીમાં 4થી 5 ચમચી જેટલી દાળને કાઢીને અલગ રાખી લેવાની છે. તો બે મોટી વાટકી જેટલી આપણે દાળ લીધી છે, તો અડધી વાટકી જેટલી આપણે, અડધી વાટકીથી પણ ઓછી એવી દાળ આપણે કાઢીને સાઈડમાં રાખી લઈશું. હવે બાકી બચેલી દાળને આપણે મિક્સી જારમાં અધકચરી વાટી લેવાની છે. એકદમ પેસ્ટ નથી બનાવવાની, અધકચરી ચાલુ બંધ ચાલુ બંધ કરીને વાટીએ એવી રીતે વાટી લેવાની છે. તો આ રીતે આપણે પાણી નાખ્યા વગર ચણાની દાળને અધકચરી વાટી લેવાની છે. તમે જોઈ શકો છો, અધકચરી આવી રીતે બેન્ડિંગ સરસ આવે ને એવી રીતે આપણે તેને વાટી લેવાની છે. હવે આપણે તેમાં નાખીશું ડુંગળી. તો એક સમારેલી ડુંગળી નાખી દેવાની છે. સાથે જ 2 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ નાખી, વાટકી જેટલા આપણે કોથમીરના પાન નાખી દઈશું. આ બધાથી જ દાળવડાનો ફ્લેવર ખૂબ જ સરસ આવવાનો છે. અડધી ચમચીથી પણ ઓછી એવી હળદર નાખ, થોડુંક લાલ મરચું નાખીશું. અહીં આપણે લીલા મરચાંની પેસ્ટમાં મરચાં તીખા નાખ્યા છે એટલે લાલ મરચું આપણે ઓછું નાખી રહ્યા છીએ. આમચૂર પાવડર નાખીશું. આમચૂર પાવડર ના હોય તો ચાટ મસાલો નાખવાનો, બેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરવાનો છે. અને હવે સ્વાદ મુજબનું મીઠું ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે જે ચણાની દાળ અલગ કાઢીને રાખી હતી તે ઉમેરી દેવાની છે. હવે હાથની મદદથી બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. ખૂબ જ સરળતાથી થઈ જશે અને આ દાળ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. મગદાળના વડા તો આપણે ઓલમોસ્ટ ઘરે બનાવતા જ હોઈએ છીએ. આ રીતે ચણા દાળના વડા પણ બનાવી જુઓ, તમને ખૂબ પસંદ આવવાના છે. તો બસ આ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે મિક્સરને એકદમ રેડી કરી લીધું છે. હવે ચમચીની મદદથી આપણે નાના લીંબુ જેટલું મિશ્રણ લઈશું. હાથને આપણે પાણીવાળા કરી લેવાના છે, જેથી આ વડા જે છે તેમાં ચોટે નહીં. અને બસ આવી રીતે ચપટો શેપ તમારે આપી દેવાનો છે.
ખૂબ જ સરળતાથી થઈ જશે. આપણે તેમાં બીજું કશું જ એડ નહીં કરીએ, લોટ વગેરે. અને આ રીતે આપણે ચપટો શેપ આપીને રેડી કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો, આપણે તેની થિકનેસ જે છે તે વધારે નથી રાખી. નાના લીંબુ જેટલું મિશ્રણ લઈએ એટલે થિકનેસ પણ આ મુજબની આવી જશે. તો આ રીતે આપણે બધા દાળવડા રેડી કરીને રાખી લઈશું અને તેલને ગરમ કરવા મૂકી દીધું છે આપણે. તો તેલ ગરમ થાય એટલે આપણે વડા અંદર ફ્રાય કરવા માટે મૂકી દેવાના છે. ગેસની ફ્લેમ આપણે એકદમથી મીડિયમ રાખી છે, હાઈ ફ્લેમ પર નહીં ફ્રાય કરવાના. તો આ રીતે બધા જ વડા આપણે અંદર નાખી અને ફ્રાય કરી લઈશું. ચમચીની મદદથી આપણે આમ આગળ પાછળ કરીશું. તમે જોઈ શકો છો, આ રીતે વડા ખૂબ જ સરસ રીતે ગોલ્ડન ફ્રાય થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે, જેથી અંદર અને બહાર બંને સાઈડથી કંઈ પણ કચાશ ન રહી જાય અને વડા ખૂબ સરસ રીતે ફ્રાય પણ થઈ જશે. તમે જોઈ શકો છો, વડા કલર પકડી રહ્યા છે. હજી આપણે થોડી વાર માટે તેને ફ્રાય કરીશું. વડા બંને સાઈડથી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ચૂક્યા છે આ રીતે. તો હવે આપણે તેને પ્લેટમાં નીકાળી લઈએ અને બીજા વડાને આપણે તો આ રીતે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા દાળ વડા બનીને તૈયાર છે. તો આ રીતે તમે પણ 2 વાટકી ચણાની દાળમાંથી થાળી ભરીને દાળવડા બનાવી શકો છો, જે બધાને ખૂબ જ પસંદ આવવાના છે. એટલા ક્રિસ્પી કે તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી છે અને નારિયેળની ચટણી સાથે તેને ખાવાની મજા જ કંઈક અલગ છે. તો તમે આજે જ ટ્રાય કરો અને તમારો ફીડબેક આપવાનું ના ભૂલતા. તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.